શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું સતરુદ્ર સંહિતાનો અધ્યાય 13મો, જેમાં શિવનો ગૃહપતિ અવતારનું વર્ણન કર્યું છે, તે આપણે શ્રવણ કરવાનું છે. અને આપણે આગલો અધ્યાય 12મો, જેમાં શિવનો સલભા અવતારનું શ્રવણ કરી ચૂક્યા છીએ, તો આપણે હવે શિવનો ગૃહપતિ અવતારનું શ્રવણ કરીએ. અને નિત્ય શિવપુરાણ શ્રવણ કરવાથી શિવફળની પ્રાપ્તિ થાય છે, તેમજ ધર્મ, અર્થ, મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો નંદીશ્વર બોલ્યા, હે બ્રહ્માના પુત્રો, તમે શિવ વિધાનરના ઘેર પ્રેમથી જે રીતે અવતર્યા હતા તે ચંદ્રશેખર શિવનું ચરિત્ર તમે પ્રીતથી સાંભળો. હે મુનિ, તે સર્વાત્મા પરમપ્રભુ ગૃહપતિ નામે અગ્નિલોકના પતિ થઈ તેજસ્વી અગ્નિરૂપ થયા હતા. પૂર્વે નર્મદાના કિનારા પર નર્મપુર નામે સુંદર નગર હતું. ત્યાં શંકરના ભક્ત વિશ્વાનર નામે પવિત્ર મુનિ રહેતા હતા. તે બ્રહ્મચર્યાશ્રમમાં રહી સદા બ્રહ્મયજ્ઞ કરવામાં તત્પર રહેતા હતા. તેમનું ગોત્ર ચાંડિલ્ય હતું. તે પવિત્ર બ્રહ્મતેજના ભંડાર અને જીતેન્દ્રિય હતા. તેમણે સર્વશાસ્ત્રોના અર્થ જાણ્યા હતા. સદાચારમાં સર્વકાળ પર તત્પર રહીને શિવભક્તિનો આચારમાં તે અતિ પ્રિય, પ્રવીણ તથા લૌકિક આચાર જાણનારા એ શ્રેષ્ઠ હતા. એ વિશ્વાનરે સ્ત્રીના શુભ ગુણોનો ચિત્તમાં વિચાર કર્યો. પછી તે યોગ્ય સમયે પોતાને યોગ્ય કન્યા સાથે વિધિપૂર્વક લગ્ન કર્યા. પછી અગ્નિ સેવા એટલે કે અગ્નિહોત્ર કર્મમાં તત્પર, પાંચ યજ્ઞો કરવામાં પરાયણ અને કાયમ છ કર્મોમાં અતિ આસક્ત રહેતા એ વિશ્વાનર દેવોને પિતૃઓના તથા અતિથિઓના પ્રિય થયા. એમને તે બ્રાહ્મણનો ઘણો સમય ગયો ત્યારે ઉત્તમ વ્રત કરનારી સુચમતી નામની તેમની પત્નીએ પોતાના પતિને એક વેળા કહ્યું, હે નાથ, આપની કૃપાથી મેં સર્વ ભોગો ભોગવ્યા છે. સ્ત્રીઓને લાયક જે ભોગો હોય છે તે આપને મેળવી મને આનંદદાયક થયા છે. હે નાથ, મારી આવી ઈચ્છા વસ્તુ લાંબા કાળથી હૃદયમાં રહેલી છે. તે ગૃહસ્થોને લાયક છે, માટે તે મને આપવા આપ યોગ્ય છો. વિશ્વાનર બોલ્યા, હે સુંદર નિત બોવાલી, તને અપાય એવું શું છે? હે પતિનું હિત ઈચ્છનારી, તે તું માગ. હે મહાભાગ્યશાળી, વિલંબ કર્યા વિના જ હું તને તે આપીશ. હે કલ્યાણી, મહેશ્વરની કૃપાથી સર્વનું કલ્યાણ કરનાર મને આ લોકમાં કે પરલોકમાં કંઈ જ દુર્લભ નથી. ત્યારે નંદીશ્વર બોલ્યા, એ પતિનું એવું વચન સાંભળી તે પતિવ્રતા સ્ત્રીએ બે હાથ જોડી અતિ નમ્ર થઈ હર્ષ પામતા મુખે કહ્યું, સુચિમતી બોલી, હે નાથ! જો હું વરદાન દેવા યોગ્ય હોઉં અને જો આપે મને વરદાન દેવું જ હોય તો મહેશ્વરના જેવો પુત્ર આપ મને આપો. બીજું વરદાન હું માગતી નથી. ત્યારે નંદીશ્વર બોલ્યા, તેનું સ્ત્રીનું આવું વચન સાંભળી પવિત્ર વ્રતધારી તે બ્રાહ્મણ ક્ષણવારમાં એકાગ્રચિત્ત થઈને હૃદયમાં આમ વિચારવા લાગ્યો, અહે, મારી આ સ્ત્રીએ શું માગ્યું? ખરેખર તે અતિ દુર્લભ છે અને મનોરથ માર્ગની પણ દૂર છે. અથવા ભલે એમ હો, એ જ પરમેશ્વર બધું કરનાર છે. એ શંભુએ આ સ્ત્રીના મુખ વાણી સ્વરૂપે રહી આમ કહ્યું છે તેમાં ફેરફાર કરવા કોણ સમર્થ છે? આમ એ જ થવું જોઈએ. ત્યારે નંદીશ્વર બોલ્યા, એમ વિચારી ઉદાર બુદ્ધિવાળા અને એક પત્ની વ્રતમાં સ્થિર તે વૈશ્વાનર મુનિએ બહુ સારું એમ એ પત્ની પ્રત્યે કહ્યું. ત્યારે નંદીશ્વર બોલ્યા, પત્નીને એમ આશ્વાસન આપી તે મુનિ જ્યાં વિશ્વના ઈશ્વર કાશીનાથ સાક્ષાત વિરાજમાન છે ત્યાં કાશીમાં તપ કરવા ગયા. કાશીમાં જલ્દી પહોંચી જઈ તેમણે એ મણકાના દર્શન કર્યા અને સકળો જન્મથી અનુભવતા ત્રણેય તાપોનો ત્યાગ કર્યો. પછી વિશ્વનાથે વગેરે સર્વલિંગોના દર્શન કર્યા અને સર્વ કુંડળોમાં તથા વાવ, કૂવા અને સરોવરમાં સ્નાન કર્યા. ઉપરાંત સર્વ વિનાયકોને દૂર તથા દુઃખહારક ગૌરીને પ્રણામ કરી પાપોને ખાઈ જનાર કાલરાજ ભૈરવનું પૂજન કર્યું. પછી દંડનાયક અતિગણોને કાળજીથી સ્તુતિ કર્યા પછી આદિકેશવ વગેરેને પણ તેમણે સંતુષ્ટ કર્યા. તે જ લોકામુખ સૂર્યને વારંવાર પ્રણામ કરી સર્વતીર્થોમાં આગળ રહિત થઈ તેમણે પિંડદાન કર્યા. વળી મુનિઓ તથા બ્રાહ્મણોને હજારો ભોજનની તૃપ્તિ કર્યા અને મોટી પૂજા સામગ્રીઓથી ભક્તિપૂર્વક લિંગની પૂજા કરી. પછી તેમણે વારંવાર વિચાર કર્યો કે કયું લિંગ જલદી સિદ્ધિ દેનારું છે, જેના પર પુત્રની ઈચ્છા કરેલું તપ નિષ્ફળતા પામે. ક્ષણભર એમ વિચારી ઉત્તમ બુદ્ધિવાળા તે વૈશ્વાનર મુનિએ જલદી પુત્ર આપનાર વીરેશ લિંગને જ વખાણ્યું. અસંખ્ય હજારો સિદ્ધિ સિદ્ધ પામ્યા છે, તેથી એ શ્રેષ્ઠ વીરેશ્વર લિંગ સિદ્ધલિંગ એ પ્રખ્યાત થયું. એ વીરેશ્વર મહાલિંગનું એક વર્ષ સુધી ભક્તિથી પૂજન કરી મનુષ્ય આયુષ્ય, સર્વ મનોરથ તથા પુત્ર આદિ અનેક પદાર્થો પામે છે. માટે હું પણ ત્રણેય કાળ અહીં વીરેશ્વરનું સારી રીતે આરાધના કરી મારી સ્ત્રીને જેવો પુત્ર ઈચ્છ્યો છે તેને જલ્દી પ્રાપ્ત કરીશ.
ત્યારે નંદીશ્વર બોલ્યા, એવો વિચાર કર્યા પછી ધીર વિદ્વાન બ્રાહ્મણ વૈશ્વાનરે ચંદ્રકૂપના જળમાં સ્નાન કરી વ્રતધારી તરીકે નિયમ લીધો. તેણે એક મહિના સુધી એકવાર ભોજન કર્યું. એક મહિના સુધી રાત્રે ભોજન કર્યું. એક મહિના સુધી માગ્યા વગર ભોજન કર્યું અને એક મહિના સુધી તદ્દન આહાર છોડી દીધો. પછી એક મહિના સુધી કેવળ દૂધનો આહાર કર્યો. એક મહિના સુધી શાક તથા ફળોનો જ આહાર કર્યો. એક મહિના સુધી તેમણે મુઠ્ઠી તલનો જ આહાર કર્યો. એક મહિના સુધી એકલું પાણી જ આહારમાં લીધું. એક મહિના સુધી પંચગવ્ય એટલે કે ગાયનું મૂત્ર, છાણ, દૂધ, દહીં તથા ઘી એ પાંચનો જ આહાર કર્યો. એક મહિના સુધી ચંદ્રયાન વ્રત કર્યું. એક મહિના સુધી દર્ભની અણી ઉપર રહે તેટલું જ કેવળ પાણી કર્યું અને એક મહિના સુધી વાયુનું જ ભોજન કર્યું. એમ એક વર્ષ જેટલા સમય સુધી તેમણે અદ્ભુત તપ તપ્યું અને ત્રણેય કાળ ભક્તિથી ઉત્તમ વીરેશ લિંગનું પૂજન કર્યું. પછી 13મા મહિને ગંગાના જળમાં સ્નાન કરી પરોઢિયે તે બ્રાહ્મણ જેવા વીરેશ લિંગ પાસે આવ્યા અને એ તપોધન બરાબર લિંગની વચ્ચે ભસ્મથી શોભી રહેલા 8 વર્ષની આકૃતિના બાળકને જોયું. એના નેત્ર કાન સુધી લાંબા હતા, હોઠ સુંદર લાલ હતા, મસ્તક પર સુંદર પીગળી જટા હતી. તે નગ્ન સ્વરૂપે હોય તેનું મોઢું ખૂબ જ જટા હતી. તે નગ્ન સ્વરૂપે હોય તેનું મુખ ખૂબ મલકી રહ્યું હતું. બાળપણને યોગ્ય વેશાલંકાર તેમણે ધારણ કર્યા હતા. ચિત્તની ભસ્મ લગાવી હતી. વેદોના સુંદર વચનો તે બોલતો હતો અને તે પોતે લીલાથી હસતો હતો. તે જોઈને મુનિ વૈશ્વાનર હર્ષ પામ્યા. તેમનું શરીર રોમાંચિત બન્યું અને વારંવાર નમોસ્તે નમોસ્તે એવા હૃદયમાં ઉદ્ગાર તે માટે ઉચ્ચાર કરી રહ્યા હતા. પછી એ વિદ્વાન વૈશ્વાનરે બાળ સ્વરૂપ એ પરમાત્મા નંદશુભની ઈચ્છિત આપનાર 8 શ્લોકોથી આમ સ્તુતિ કરી. વૈશ્વાનર બોલ્યો, એક એક બ્રહ્મ જ સંપૂર્ણ અને અદ્વિતીય છે. એ જ ખરેખર સત્ય છે. આ વિશ્વમાં અનેક સ્વરૂપ કંઈ છે જ નહીં. એક રુદ્ર જ રહેલા છે, તેમનાથી બીજું કંઈ જ રહેલું નથી. માટે આપ એક મહેશ્વરનું હું શરણે આવ્યો છું. હે શંભો, આપ જ કર્તા અને હર્તા છો. આપ રૂપરહિત છો છતાં અનેક જાતના સ્વરૂપોમાં એક રૂપે રહેલા છો. આપ તો એક જ છો છતાં જાણે પ્રત્યયમાં પ્રાપ્ત થયા જુદા જુદા ધર્મવાળા હો. તમે અનેક રૂપો જાણ્યા છો, માટે આપ ઈશ્વર વિના બીજા કોઈને શરણે હું જતો નથી. જેમ દોરીમાં સર્પ, છીપમાં રૂપું અને ઝાંઝવામાં જળમાં પાણીનું પૂર ભાસે છે, તેમ ચાપોસ આપ પ્રચન જાણે સાચો હોય તે ભાસ છે, પણ જેમનું જ્ઞાન થયાં એ પ્રચન ખોટો જાણતા મૂળ મહેશ્વર રૂપ જ જણાય છે. તે મહેશ્વરને હું શરણે આવ્યો છું. પાણીમાં જે શીતળતા, અગ્નિમાં બળનારુંપણું, સૂર્યમાં તાપ, ચંદ્રમાં ખુશ કરનારું, પુષ્પમાં ગંધ અને દૂધમાં જે ઘી છે તે આપ જ છો. તેથી હે શંભો, હું આપને શરણે આવ્યો છું. આપ શ્રવણે છતાં શબ્દને ગ્રહણ કરો છો, ધાતેન્દ્રિય રહિત છો છતાં સૂંઘો છો, પગ વિનાના છો છતાં દૂર સુધી જાઓ છો, ચક્ષુ ઇન્દ્રિય રહિત છો છતાં જુઓ છો અને જિહ્વાની રહિત છો છતાં રસને જાણો છો. આપને બરાબર રીતે કોણ જાણે છે? તેથી હું આપને શરણે આવ્યો છું. હે ઈશ, આપને વેદ સાક્ષાત જાણતા નથી, વિષ્ણુ જાણતા નથી, સર્વના બ્રહ્મા જાણતા નથી, યોગીન્દ્રો જાણતા નથી, ઇન્દ્રો દેવો પણ જાણતા નથી, પરંતુ ભક્ત આપને જાણે છે. તેથી હું આપને શરણે આવ્યો છું. આપનું કોઈ ગોત્ર અથવા વંશ નથી, આપનો જન્મ નથી, નાશ નથી, રૂપ નથી, શીલ કે સ્વભાવ નથી અને દેશ પણ નથી. આવા છતાં આપ ત્રણેય લોકના ઈશ્વર છો અને સર્વ કામનાઓ પૂર્ણ કરો છો. હું આપને ભજું છું. હે કામના શત્રુ, આપને લીધે આ બધું જ છે. આપ જ સર્વ સ્વરૂપ છો. આપ ગૌરીના પતિ છો, નગ્ન સ્વરૂપ તથા અતિ શાંત છો, વૃદ્ધ છો, યુવાન છો અને બાળ પણ છો. એવું કયું તત્વ છે જે આપથી જાદુ છે? આપથી જાદુ કંઈ જ છે નહીં. આપને નમસ્કાર કરું છું. નંદીશ્વર બોલ્યા એમ સ્તુતિ કરી બ્રાહ્મણ વૈશ્વાનરે બે હાથ જોડી જમીન પર દંડવત પ્રણામ કર્યા. જેટલામાં પડ્યા તેટલામાં સમગ્ર વૃદ્ધ પુરુષો કરતાં વૃદ્ધ એ બાળક અત્યંત હર્ષ પામી એ બ્રાહ્મણને કહેવા લાગ્યો. બાળક બોલ્યો, હે મુનિશ્રેષ્ઠ વૈશ્વાનર બ્રાહ્મણ, તમે આજે મને પ્રસન્ન કર્યા છે, તો અતિ પ્રસન્નચિત્તે તમે ઉત્તમ વરદાન માગો. પછી વિદ્વાન મુનીશ્વર વૈશ્વાનર પ્રસન્નચિત્તે ઊભા થયા અને તે શ્રેષ્ઠ મુનિએ બાળ સ્વરૂપ શંકર પ્રત્યે કહ્યું. વૈશ્વાનર બોલ્યા, આપ ભગવાન સર્વના ભક્તોનું દુઃખ દૂર કરનાર અને બધું આપનાર છો, તો મને સેવકની દીનતા કરનારી યાચના કરવા શું કહો છો? હે મહાસાસ, આપ પોતે જ જાણી લઈ જેમ ઈચ્છો છો તેમ કરો. નંદીશ્વર બોલ્યા, પવિત્ર વ્રતધારી તે વૈશ્વાનરનું એવું વચન સાંભળી પવિત્ર બાળ સ્વરૂપ દેવશંકર ઉજ્જવલ હાસ્ય કરી બોલ્યા, હે પવિત્ર પુરુષ, તમે સુમંચિત સ્ત્રીમાં જે માટેની ઈચ્છા હૃદયમાં કરી છે તે થોડા સમયમાં જ સફળ થશે એ નક્કી છે.
હે મહાબુદ્ધિમાન, સુષુપ્તિમાં હું તમારા પુત્રપણાને પામીશ અને ગૃહપતિ નામે પ્રખ્યાત થઈ પવિત્ર તથા સર્વદેવોને પ્રિય થઈશ. તમે બોલેલું આ અભિલાષ્ટા પવિત્ર સ્ત્રોત છે. તેનો એક વર્ષ સુધી ત્રણેય કાળ શિવ સમીપ પાઠ કરવાથી તે કામનાઓ પૂરું કરનાર છે. આ સ્ત્રોતનો પાઠ કરવો તે પુત્ર, પૌત્ર તથા ધન આપનાર, સર્વ શાંતિ કરનાર અને બધી સંપત્તિઓનો નાશ કરનાર છે. વળી સ્વર્ગ તથા મોક્ષની સંપત્તિ પણ આપનાર છે. એમાં સંશય નથી. સર્વકાળે સર્વ ઈચ્છિત આપનાર આ સ્ત્રોત ખરેખર સર્વ સ્ત્રોતોમાં સમાન છે. સવારમાં ઉઠી ઉત્તમ સ્નાન કરી શંકરના લિંગનું પૂજન કરી એક વર્ષ સુધી આ સ્ત્રોતનો પાઠ કરનાર માણસ પુત્રરહિત હોય તો પુત્રવાન થાય છે. આ સ્ત્રોત અભિલાષ્ટાક નામે કહેવાય છે. તે જેને તેને કદી આપવા યોગ્ય નથી, પરંતુ કાળજીથી ગુપ્ત રાખવા લાયક છે અને મોટામાં મોટી વાંઝણી સ્ત્રીને પણ પ્રસૂતિ સંતાન આપનાર છે. સ્ત્રીએ અથવા પુરુષે નિયમપૂર્વક શિવલિંગ સમીપ એક વર્ષ સુધી જો આનો પાઠ કર્યો હોય તો એ પુત્ર આપનાર છે. એમાં સંશય નથી. નંદીશ્વર બોલ્યા એમ કહી સજ્જનોની ગતિરૂપ તથા બાળસ્વરૂપ શંકર અદૃશ્ય થયા અને તે વૈશ્વાનર બ્રાહ્મણ પર પ્રસન્નચિત્ત થઈ પોતાને ઘેર ગયા. આ રીતે શિવ મહાપુરાણમાં ત્રીજું જે શતરુદ્ર સંહિતામાં ગૃહપતિ અવતારનું વર્ણન છે તે 13મો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. હવે અધ્યાય 14મો, જેમાં ગૃહપતિ અવતારની કથા જે ચાલુ થાય છે તે હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરીશું. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાય સાંભળવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ લખજો.